અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ દૂર થતાં કમોસમી વરસાદનું જોર ઘટી ગયું છે. જગતના તાત સમાન ખેડૂતોને પણ રાહત થઈ છે, પરંતુ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ફરી એક વખત માવઠું આવે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગામી દિવસો માટે કમોસમી વરસાદની આગાહી કરી છે. 8 નવેમ્બર સુધીમાં રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. શું છે આગાહી, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. 16થી 18 નવેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જ્યારે 18થી 20 નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર વર્તાશે. આ સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. પરિણામે 18થી 24 દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે 15 ડિસેમ્બર સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. 16 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા છે. 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે, હાડ થીજવતી ઠંડી પડશે. 11 જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ ઠંડા પવનો ફૂંકાવાનો ચાલુ રહેશે. 8 નવેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપની અપેક્ષા છે, જેના કારણે 7 નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. ઠંડા પવનો આમ તો શિયાળાની વાવણી માટે ખૂબ અનુકૂળ છે, પરંતુ તે પહેલા હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ ઠંડી શરૂ થશે. ધીમે ધીમે તાપમાનમાં ઘટાડો થશે અને લોકોને ઠંડીનો અનુભવ થશે, પરંતુ નવેમ્બર મહિનામાં હજુ પણ કમોસમી વરસાદ આવે તેવી શક્યતા છે. આમ તો રાજ્યમાં કમોસમી વરસાદે વિરામ લેતા ખેડૂતોને રાહત થઈ છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી ગયું છે. આગામી 2 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યાર પછી તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો થશે અને ઠંડીમાં વધારો થશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.